નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદથી તલોદ કચ્છ કડવા પાટીદાર સમાજના સૌથી વયોવૃદ્ધ વડીલ ભગત શ્રી રામજીભાઈ જેઠાભાઈ શ્રીજી ચરણ થયા. તલોદ કચ્છ કડવા પાટીદાર સમાજમાં સૌથી વડીલ એવા રામજીભાઈ ભગત 101 વર્ષની વયે વૃદ્ધે તેમના 4 પુત્રો અને 7 પૌત્રો તેમજ પૌત્રોના 8 પડપૌત્રો તેમને તેમના જીવનમાં આ પરિવારને હસતો ખેલતો જોયો હતો. રામજીભાઈ નિત્યક્રમ પ્રમાણે સવારે 4 વાગ્યે ઉઠીને 101 વર્ષની ઉંમરે પણ રોજના 3થી 4 કિલોમીટર પ્રભુનું નામ લેતા લેતા ચાલતા હતા. જે સામે મળે તેને રામ રામ કહેતા હતા. તેમને લોકો રામજીભાઈ ભગત કાળી ટોપીવાળા અને ઘંટીવાળા તરીકે લોકો તેમને ઓળખતા હતા અને ખૂબ જ જાણીતા હતા. તલોદમાં પ્રથમવાર લોટ દળવાની ઘંટીની શરૂઆત તેમણે કરી હતી અને તલોદની પ્રજાને તેમની ઘંટીનો લોટ પણ ખૂબ ખવડાવ્યો હતો. રામજીભાઈ સમાજમાં ખૂબ આગળ પડતા હતા. ગમે તે કાર્યમાં તે આગળ રહી સમાજની સેવામાં હંમેશા હાજર રહેતા હતા અને બીજા ઘણા લોકોની સેવાઓ પણ ખૂબ જ કરતા હતા. તે હંમેશા પ્રેમાળ અને દયાવાન અને સ્વભાવે ખૂબ જ હસમુખ હતા. ગમે તે મળે તે હાથ જોડીને નમસ્કાર કરતા હતા. તેમના સૌથી મોટા પુત્ર જયંતિ રામજીભાઈ ભગત, રસિકભાઈ, સ્વર્ગવાસી પ્રવીણભાઈ, દિનેશભાઈ અને પૌત્રો સંજયભાઈ, રાજુભાઈ, ગૌતમભાઈ, મુકેશભાઈ, પ્રતિકભાઈ, નિકેશભાઈ તથા પૂરવભાઈ આ પરિવારને છોડીને અક્ષરધામમાં ગયા હતા. રામજીભાઈની અંતિમ યાત્રા ડીજેના તાલે વાજતે ગાજતે રામજી કી નીકળી સવારી, રામજી કી લીલા હે પ્યારીના થીમ પર ગુલાલ ઉડાડી બપોરના 2 વાગ્યાના સમયે તેમની અંતિમ યાત્રા નીકળી હતી. આ અંતિમ યાત્રા આખો કચ્છ કડવા પાટીદાર સમાજ જોડાયો હતો તથા તલોદના અગ્રણી વેપારીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.